ગાગુડ મુકામે ગુજરાત ઇન્ફ્રા પ્રોજેક્ટ કંપનીવાળાએ જે શ્રી સરકાર જમીનની અંદર એમને દબાણ કરી અને પ્લાન્ટ ત્યાં ગોઠવ્યો છે, એટલે એમને તલાટીને અમે જઈ અને અમારા સભ્યશ્રીઓ જઈ અને ત્યાં નોટિસ વારંવાર આલવા છતાં એમણે પ્લાન્ટ દૂર નહીં કર્યો. એના માટે આજે મામલતદાર સાહેબશ્રીને એક લિખિતમાં રજૂઆત કરી છે. પ્રાંત કચેરી સાહેબની સોયગમ પણ અમે કાલે જવાના છીએ. એના પછી જો એ પ્લાન્ટ હટાવવામાં નહીં આવે તો કલેક્ટર સાહેબને પણ રૂમ જઈ અને અમે લેખિતમાં રજૂઆત કરશું.
પ્લાન્ટ કઈ જગ્યાએ નાખ્યો છે, કઈ જમીન છે અને મંજૂરી લીધેલ છે કે કેમ?
ના, પંચાયતની કોઈ મંજૂરી નહીં લીધેલી. પંચાયતની મંજૂરી લીધેલી હોત તો આ કંઈ હતું જ નહીં. અને જે પ્લાન્ટ ગોઠવેલો છે એ આખે આખો શ્રી જે શ્રી સરકારમાં છે એમ જ ગોઠવેલો છે, બરાબર. એટલે આના કાયદેસરની જે કાર્યવાહી થાય અને તાત્કાલિક આ પ્લાન્ટ બંધ કરવામાં આવે એવી વિનંતી કરું છું.
અગાઉ તમે નોટિસો આપી ખરી?
હા, નોટિસો આપી છે અમને. 2-3 વખત નોટિસ આપ્યા પછી 2-4 વખત અમે જઈ આવ્યા છીએ, પણ એ પ્લાન્ટ હજુ હટાવ્યો નથી.
ઓકે.
આપશ્રીને એક એવી અરજી આપવામાં આવી છે કે ગાગોડમાં આવેલી 132 નંબરની જગ્યા જે શ્રી સરકાર છે ત્યાં જીઆઈપીએલ નામની કોઈ કંપનીએ પ્લાન્ટ નાખેલો છે અને દબાણ કરેલ છે. એ બાબતની આપને અરજી બીજી આવી છે?
હા, આજે અરજી રજૂ થઈ છે, સરપંચશ્રી દ્વારા મને મળી છે અરજી અને ટૂંક સમયમાં જ અમે સર્કલ ઓફિસરશ્રી દ્વારા સ્થળ તપાસ કરાવીશું અને નિયમ અનુસાર જે કાર્યવાહી કરવાની થાય તે અમે કરીશું.
અગાઉ આ બાબતની કોઈ અરજીઓ મળેલી છે?
હા, અગાઉ બી એક અરજી આવેલી છે, એ પણ આ જ બાબતની છે, એટલે એ પણ એનું પણ એ બંને ભેગી તપાસ કરી અને નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.
કેટલા સમયમાં સાહેબ કાર્યવાહી કરવામાં આવશે? તપાસની કાર્યવાહી?
બસ એ આ એક બે દિવસમાં સર્કલ ઓફિસર સ્થળ તપાસ કરે અને પછી નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.